નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના સેરુલા ગામની. સેરુલા ગામમાં આજે આદિવાસી જન આક્રોશ મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ આયોજન શાના માટે હતું, શું કામ આજે આયોજન કરવામાં આવ્યું હતું, આજનો જ દિવસ કેમ પસંદ કરવામાં આવ્યો હતો, એ પણ સંપૂર્ણ વિગત આપણે જાણીએ. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના સેરુલા ગામ અને આજુબાજુના ગામો એ વિસ્થાપિતોના ગામો તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે ઉકાઈ ડેમ જે છે એ બાજુમાં જ છે અને એનો કેચમેન્ટ વિસ્તાર જે છે ખૂબ મોટો છે અને એમાંથી જે વિસ્થાપિત થયેલા ગામો જે છે એ આ ગામો અહીં જ વસેલા છે. 15,000 મેગાવોટનો સોલર પ્લાન્ટનું નાખવાનું જ્યારે જળાશયમાં ફ્લોટિંગ સોલર પ્લાન્ટ નાખવાની યોજના આવી ત્યારે વિસ્થાપિત થયેલા લોકોના જમીન નીચે, પગ નીચેથી જમીન પાછી સરકી ગઈ, કારણ કે વર્ષો પહેલાં જ્યારે ઉકાઈ ડેમનું જ્યારે બાંધકામ થયું હતું, જ્યારે એ યોજના લાગુ કરવામાં આવી હતી, ત્યારે આ જ વિસ્તારના આ જ ગામના લોકો વિસ્થાપિત તરીકે અહીં જેમ તેમ ઠારીઠમ થયા છે. એક પેઢી એમણે ત્યાં વિતાવી છે. ફરી પાછો 15,000 મેગાવોટનો પ્લાન્ટ, સોલર પ્લાન્ટ, જે ફ્લોટિંગ પ્લાન્ટ છે એ ઉકાઈ જળાશયમાં લાવવાની યોજના ચાલી રહી છે. યોજના અમલમાં મુકાઈ ગઈ છે અને જેના લીધે ત્યાંના લોકો, ડેમ વિસ્તારના આજુબાજુના વિસ્થાપિત લોકોનો માછીમારીનો ધંધો ચાલે છે, એના ઉપર ખૂબ મોટી અસર થશે. એમનો ધંધો ચોપટ થઈ જશે, એમને ફરી પાછું વિસ્થાપિત થવાનો વારો આવશે. સાથે સાથે જ જંગલમાં અભયારણ્યનો પણ પ્લાન છે, અભયારણ્યનું પણ આયોજન છે, એને પણ પ્રોજેક્ટ છે, જેને લઈ ગ્રામજનોએ ખૂબ ઉગ્ર વિરોધ અને આંદોલન દર્શાવ્યું, ખૂબ ઉગ્ર વિરોધ અને એમનો આક્રોશ ઠાલવ્યો. શું કહેવા માંગે છે એ પણ સાંભળો.
આદિવાસી વિસ્તારમાં જે જંગલમાં જે અભયારણ્યો આવ્યા છે, આ જ અભયારણ્યો અમને અહીં જોઈતા નથી અને જે સોલર પેનલો આવ્યા છે આ પણ અમને જોઈતા નથી. અમારે ફરીવાર વિસ્થાપિત થવું નથી. જ્યારે અમને પહેલી વાર વિસ્થાપિત કર્યા ત્યારે અમે જેમ તેમ થઈને આજે સેટિંગ થયા. હવે અમારે વિસ્થાપિતમાં પાછા અમે વિસ્થાપિત થઈને અમારે દુઃખ વેઠવું પડે, અમારે પેઢી પેઢી માટે અમને આ દુઃખ સહન કરવું પડે, એ અમને જોઈતું નથી. માટે હું આપને અરજ કરું છું, વિનંતી કરું છું કે મહેરબાની કરીને તમે આ પ્રોજેક્ટ તમે ખેંચી લો. નહીં અમને અભયારણ્ય જોઈતું, નહીં અમને સોલર પેનલ જોઈતું. અને જ્યારે અને જે પરિસ્થિતિમાં છે એ પરિસ્થિતિમાં જ અમે અહીં જીવી રહ્યા છીએ. માટે અભયારણ્ય કે પછી સોલર પેનલ એવું અમને કશું જોઈતું નથી. અમે ખૂબ દુઃખી છીએ, અમે ખૂબ દુઃખી છીએ. જ્યારે અમને લાગે અમારી કોઈ બી સરકાર આવે તો અમને આ જમીન વિશે, જમીન બાબત વિશે અમને સારી રીતે કામગીરી આપે, અમને હરેક યોજનાઓ લઈએ, હરેક યોજનાઓ લઈને અમે અમારું અનેક કામગીરીઓ કરી શકીએ એવી અમારી આશાથી અમે હરેક સંસદોમાં પણ અમે ચૂંટીએ છીએ. અમારે એક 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 નેતાને અમે આ આશાએ ચૂંટીએ છીએ, પરંતુ અમારી આશા હંમેશા પૂર્ણ થતી નથી. આજે હું હરેકને પણ વિનંતી કરું છું, આજે વિનંતી કરું છું કે અમને આ જે અમને માગણી છે એ અમને માગણી અમને જરૂર જરૂર મળવી જોઈએ અને મળે એવી આશાથી આજે હું અહીં ઊભી રાખી અને હું તમને વિનંતી કરું છું, જેવી રીતે પરમેશ્વરને અમે વિનંતી કરીએ એવી રીતે અમે આજે તમને પણ વિનંતી કરીએ છીએ. જો લાડલી બહેનો તરીકે જો અમને તમે માનતા હશો તો તમે એક લાડલી બહેનાની જ્યારે બહેન રાખડી બાંધે છે તેવી જ રીતે તમે પણ અમને આ રાખડી જ્યારે રાખડી બાંધી ભેટમાં આપો છો તેવી જ રીતે તમે અમને આ એક જમીન તમે ભેટમાં આપો એવી અમારી ખૂબ જ ઈચ્છા છે.
લોકોની વ્યથા, કારણ કે પહેલેથી જ વિસ્થાપિત છે, જેમ તેમ વર્ષો બાદ એક જગ્યાએ ઠરીઠામ થયા છે અને ફરી પાછા સરકારના નવા નવા આયોજન, નવા નવા પ્લાન અને ફરી પાછો વિસ્થાપિતોને જ વિસ્થાપિત થવું પડે તો એ કેટલું યોગ્ય કહેવાય? કારણ કે વિસ્થાપિતોના જે દર્દ હોય છે, વિસ્થાપિતોની જે દુઃખ અને વેદના હોય છે એ વિસ્થાપિત જ સમજી શકે છે. તમે ફક્ત જ્યાં બેઠા છો ત્યાંથી વિસ્થાપિતોનું કોઈ પણ દર્દ નથી સમજી શકતા. એના માટે જ આજે આદિવાસી જન આક્રોશ મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું સેરુલા ખાતે અને ધારાસભ્ય અનંત પટેલ અને ચેતર વસાવાએ પણ નિવેદનો આપ્યા અને એમના જે વિરોધ છે એમને સમર્થન આપ્યું.
ઉકાઈ જળાશયમાં જે ફ્લોટિંગ સોલાર નાખવાની એજન્સી દ્વારા તજવીજ કરવામાં આવી રહી છે, એની સાથે સાથે જંગલમાં અભયારણ્ય બનાવવાની તજવીજ કરવામાં આવી છે. એના વિરોધમાં અહીંના ગામના લોકોએ એનો વિરોધ કર્યો છે અને આદિવાસી જન આક્રોશ મહાસભાનું આયોજન કર્યું. એમાં સર્વે લોકોએ, અસરગ્રસ્તોએ એકી અવાજે અવાજ ઉઠાવ્યો કે અમે અમારા વિસ્તારમાં મત્સ્ય ઉદ્યોગ જે વિસ્તરી રહ્યો હતો એ આ સોલાર યોજનાને લીધે દબાઈ જશે અને અમારી રોજીરોટી છીનવાઈ જશે, એટલે અમે બધા જ થઈને આ સોલાર યોજનાનો વિરોધ કરવાના છે. અમે પણ અહીંના આગેવાનોની સાથે એમનો સાથ સહકાર આપ્યો છે. આવનારા દિવસમાં આ આંદોલન હજુ વેગવંતુ કરીશું અને સોનગઢમાં મામલતદારશ્રીને આવેદનપત્ર આપીશું.
એમાં ઉકાઈમાં પણ 1500 મેગાવોટનો સોલર પ્લાન્ટ નાખવા જઈ રહ્યા છે. ત્યારે વર્ષોથી જે લોકો અહીંયા વિસ્થાપિત થયા છે, એમની મંડળીઓ ચાલે છે, મચ્છીમારી કરીને એમનું જીવન નિર્વાહ ચાલે છે. ત્યારે આ સંપાદિત થયેલી જમીન અને ઉકાઈના જળાશય પર સોલાર પ્લાન્ટ આવવાથી એ લોકોની આજીવિકા છીનવાઈ જવાની છે. અને આ સોલાર પ્લાન્ટ પ્રોજેક્ટનો ઉપયોગ એ કોઈ આદિવાસીને કામ નથી લાગવાનો, પણ એ ઉદ્યોગો માટે લઈ જવાની વીજળી માટેનો આ આખો પ્રોજેક્ટ છે. ત્યારે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. બીજું, અહીંયા એક અભયારણ્ય લાવવાની તજવીજ ચાલે છે, ત્યારે એ વિસ્તારમાં અમારા લોકો ઢોર ઢાકર ચરાવે છે, કેટલાક લોકોને સનતો પણ મળી છે, કેટલાક ત્યાં પોતાના ઘરો બનાવીને પણ રહે છે. તો અભયારણ્ય આવવાથી કે ઇકો સેન્સિટિવ ઝોન આવવાથી એ લોકોની જે પણ જમીનો ખેડી ખાય છે એ પણ હક અધિકાર છીનવવાની ભીતિ છે. ત્યારે આજે અમે મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈને અમે બધાએ નક્કી કર્યું છે કે હવે પછી અમે બસ જેટલા પણ પ્રોજેક્ટો હતા, નેશનલ હાઈવે હતા, એમાં બધી જ જગ્યાએ આદિવાસીઓએ પોતાની વિસ્થાપિત થઈને પોતાના ગામ, સમાજ અને સંસ્કૃતિ સાથે ભિન્ન ભિન્ન છિન્ન ભિન્ન થઈ ગયો છે. હવે અમે આદિવાસીઓ વિસ્થાપિત થવા માંગતા નથી, એટલે આ પ્રોજેક્ટનો અને આ અભયારણ્યનો અમે વિરોધ કરીએ છીએ. આવનાર